જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? ને આપણે જો ભેહુંને હાંકી હવે બધી જો પટ્ટો પકડી લીધો. આ નદીમાં પાણી હવે જો ગાય ક્યાં ઉતરવા માંડ્યું. 2 દી પહેલાં અહીંયા પાણી હતું ભર્યું હતું, અહીંયા સુધી આમને એમ હતું. કેમ કે હવે મોટરું ચાલુ થાય ને એટલે પાણી ગાય ગાય ખેંચી લે, બાકી આમ પાણી ઉતરે નહીં ઘડીકમાં. આ બધું જો આ જાય ચરવા. આજ પણ સૂરજ જરાક કેવો દેખાય છે, બે દી ત્રણ દેખાતો જ નથી. 8:30 થઈ ગયા પણ કોઈ કહે નહીં, સૂરજ હજી ઉગે છે એવું લાગે. એ રાજધાની ગોરી આવે. હા, એ આવવાની જ છે ને ખબર છે. લે ગોરી, આ બધી જે અડધી આગળ નીકળી ગઈ છે. અહીંયા બધી બે હમણાં આવી ગઈ, ચક્કર મારી લીધા આમાં. અહીંયા બે ચાર, એક અહીંયા બેઠી ને એક અહીંયા મેકઅપ કરે છે અત્યારે. જો બધી મેકઅપ કરે અત્યારે, એક અહીંયા બેઠી એ કરે, બાકીની વહી ગઈ મેકઅપ કરીને આગળ. હા, હે ને પાણી બધું આવે છે સર્વિસ સ્ટેશનનું, ખાડો ભર્યો હોય ને તો બધી આવી જાય અહીંયા. ને આમાં બધે ઘુમર મારી લીધે. એક જગ્યાએ તૂટેલ હતું, વળી આવવું પડ્યું, નકર આમાં જ બેઠું રહેવું પડે, જવું ના પડે ક્યાંય. ને આલી સાઈડ દિવાલ છે, ઓલી સાઈડ દિવાલ, આલી સાઈડ ઓલી બાઉન્ડ્રી મારેલી છે, એટલે વાંધો ના આવે કાંઈ. અને ભેંસ આપણે જો ફરવાની છે, આ હજી ફરી નથી, પાડો વાંહે જ છે. આમાં બધી રખડે, દાઠ પડી ભારી એમાં ખાય. અને આપણી ગોરીની રાધા, એને જવું ઓલા પ્લોટમાં, પણ હવે એમાં એને જવા દેવી છે, પૂરી નાખી ઘડીક વાર. ઓલી બાજુ પૂરી નાખે ને એટલે ઓલા પ્લોટમાં આખા આમ ઘુમરો મારી લઈએ, એને મનને સંતોષ થઈ જાય. ને ત્યાં બધી હમણાં જવા દેવી છે. દિવાલ પછીનો પ્લોટ એક પડ્યો હજી, એમાં પણ ગઈ નથી. નાલી બાજુના એક પ્લોટમાં જ ગઈ નથી, એમાં જવા દેવાની છે. ને પાડણ બધા બેઠા અહીંયા. આને ખાણની મજા આવી ગઈ છે. ને પાડાને ખાણ મૂકી દીધું છે, કેમ કે આજે ઓલી બે ગરમીમાં છે ને એટલે થઈ જાય.
પાલભાઈ અહીંયા બેઠા છે, બેહું નાખી દીધો ભૂકો હબાવનો 5-6 જોરી જેટલો. એ 4 દી થયા ચાલુ કર્યો, ટ્રેક્ટર ટોલી ક્યાંય દેખાણી નથી. 3 ટોલી ભૂકો નાખ્યો હતો અહીંયા, એક ચણાની ખારિયાની હતી. બધું દેવા માંડ્યો ભાઈ, કાંઈ નહીં, 3-3 4-4 જોરી નાખે. સવારે 5 જોરી, સાંજે 4, અત્યારે 5 નાખી છે. ને તે બધી જો આમાં ચરે. અહીંયા બેઠા હવે અહીંયા જો હાસ કરી. અત્યારે જો આ ડૂચો અમે ભેગો કરીને અહીંયા ઢગલો કરી. હા પાલભાઈ પગમાં ના મારતો ભેહુના, ગાયોને ચરવા દેતી નથી, મારે છે એકબીજાને. ના ચરી લીધું એટલે ઊભી રહી ગઈ. હે એટલે આમણે લઈ લે નહીં ઉડાડશો ઓલું. આ બધી જો ઊભી રહી ગઈ. રાધા હાલે હાલે હાલ હાલા, તાર મોબાઈલ ખાઈ ગઈ, ખાઈ જાય હો. ના પાડે ભૂકો નાખ્યો એટલે ખાઈ લીધો હવે. બાકી ચકલા લેવામાં અત્યારે આવે અવાજ. અત્યારે બધા અહીંયા, હા અહીંયા ઊભી છે આપણી કૃષ્ણા. કૃષ્ણા, એ કૃષ્ણા. અને બીજી નાનકડી નાની ધડો તો નથી. અને સામે ખાટલા ઉપર મીંદડી બેઠી છે. શિકાર કરવા જાય. શિકાર કરવા ગઈ, ઉંદરડા પકડે. આપણી રાધાની બેન છે આ જમના. જમના છોડ્યા ભેગી હમણાં ધોળા પટ્ટી થાય. બે ને છોડી છે. હાલે ઠેકડા ઉપરા સીધી ધાવા ચોટી જવાની. જો ના આને બહુ જેવું નથી મારવા ઠેકડા. હટ હટ. જો જો હવે ઓલી ભાગી, હવે પૂરું. બે બે પણ હાલા જો.
હલે બસ. યા ના દીકરીની બાજુ જ છે, પણ મારે પણ આ ગોરીમાં જ કરાવવું હતું કાંકરેજનું, પણ એ ડૉક્ટર સાહેબ કીધું કે હું બહાર છું, 2 દી નથી આવવાનું, એટલે કાંકરેજનું ડોજી કે છે નહીં. બીજા આજુબાજુ બીજા ઘણા ડૉક્ટર છે, પણ એ કે કાંકરેજ નથી, ગીર છે અને એચએફ છે. મેં કીધું એ નથી જોતા. પછી આપણે અહીંયા ભાઈબંધ છે ને એને કીધું કે મારા છે કે રિઝલ્ટ બહુ જોરદાર આવે છે, તો એને જ કરાવજે. તો પછી એને કરાવ્યો, રિઝલ્ટ આવ્યું. આ આપણે જો સામે જ છે. ઓલીને દોડવું હજી ગોરી આવી નથી, ગોરીને ખબર નથી, છૂટી નથી વાછડી, કે દવરાવા આવે જ. પાલભાઈ, આ જળ હટાડી નાખતો, ભલે અંદર ચારે બે ઓલી બેન ચરવા દે અંદર. હટ નથી બનાવો અત્યારે મસાલો.